નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા સદસ્યતા અભિયાન વિષય અંતર્ગત મહાનગર પ્રમુખ પુનિતભાઈ શર્મા માર્ગદર્શન હેઠળ સાંસદ રાજેશભાઈ ચુડાસમા તથા મહાનગર પ્રભારી મુકેશભાઈ દાસાણીની વિશેષ ઉપસ્થિતિમાં આજરોજ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સુરેશ પાનસુરીયા, સંજય પંડ્યા, જીતુ ઠકરાર મિડિયા વિભાગની એક અખબારી યાદીમાં જણાવ્યું હતું.
વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, જે સૌથી વધારે પ્રાથમિક સભ્ય ધરાવતી પાર્ટી છે. દર છ વર્ષે દરેક લોકોએ પ્રાથમિક સદસ્ય બનવાનું હોય છે. એના ભાગ સ્વરૂપ કેન્દ્રથી ચાલુ થઈ અને ત્રણ તારીખે માના માનનીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સદસ્યતા ગ્રહણ કરાવી, ત્યારબાદ સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લાઓ આજે ચાર તારીખે જિલ્લા સ્તરે આ લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ લોન્ચિંગના કાર્યક્રમમાં ઉપસ્થિત જુનાગઢના સાંસદ આદરણીય રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભાઈ શ્રી સંજયભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનજીભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી અરવિંદભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી દેવાભાઈ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનની ટીમ, કોર્પોરેશનના પદાધિકારી, જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સૌની ઉપસ્થિતિમાં આજે ગુજરાત પ્રદેશ સી આર પાટીલજીના માર્ગદર્શનથી જુનાગઢ જિલ્લામાં અને મહાનગરમાં આજે આ લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં
શરૂઆત કરવામાં આવી છે. દર છ વર્ષે સદસ્યતા અભિયાનની શરૂઆત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવતી હોય. ત્રીજી સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના નેતૃત્વમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દુનિયાની સૌથી મોટામાં મોટી પાર્ટીના ફરી પાછા સદસ્ય બનાવી અને આની અભિયાનની શરૂઆત કરી હતી. ત્યારબાદ ત્રીજી સપ્ટેમ્બર એટલે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીને અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબે સભ્ય બનાવી અને ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનની શરૂઆત કરી. એના ભાગરૂપે દરેક જિલ્લામાં ગુજરાતમાં પણ આ રીતે સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આજે જુનાગઢ મુકામે જુનાગઢ જિલ્લો અને મહાનગરની આજે શરૂઆત થઈ છે. દરેક પ્રતિનિધિઓને એક એક ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને એ ટાર્ગેટના આધારે વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટીમાં સદસ્ય બને એવા પ્રયત્ન સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે અને દરેક આગેવાનો પોતે સો સો સભ્ય બનાવી, પ્રાથમિક સભ્ય બનાવી અને પોતે સક્રિય સભ્ય બનશે. જ્યારે સો સભ્ય બનાવશે ત્યારે જ સક્રિય સભ્ય બનશે. એની શરૂઆત પણ થઈ ગઈ છે. મોટાભાગના બધા મુખ્ય આગેવાનોએ સો સભ્ય બનાવી અને સક્રિય સભ્ય પણ પદ પણ મેળવ્યું છે. ત્યારે આવનારા સમયમાં વધુમાં વધુ પાર્ટી મજબૂત થાય એ દિશામાં સૌ કાર્યકર્તાઓ સંકલ્પ લઈને આગળ વધ્યા છે.